Hello everyone, welcome back to Pathshala. આજે આપણે નવું ચેપ્ટર સ્ટાર્ટ કરીએ છીએ, જે છે ઉંમર આધારિત પ્રશ્નો. ઓકે, તો એને કઈ રીતે સોલ્વ કરવાના એ આપણે ક્વેશ્ચન લેતા જઈએ અને સોલ્વ કરતા જઈએ. ઓકે, શું કીધું છે કે એક વ્યક્તિની આઠ વર્ષ પહેલાંની ઉંમર વીસ વર્ષ હતી. ઓકે, તો દસ વર્ષ પછીની તેની ઉંમર શું હશે? ઓકે, તમને શું કીધું છે કે એક વ્યક્તિની આઠ વર્ષ પહેલાંની ઉંમર વીસ વર્ષ હતી, આઠ વર્ષ પહેલાં વીસ વર્ષ હતી, તો હાલની ઉંમર કેટલી હશે? તો કે વીસ વત્તા આઠ એટલે કે અઠ્યાવીસ હશે. ઓકે, હવે તમને શું કીધું છે, આ હાલની ઉંમર મળે એટલે કે અત્યારની ઉંમર મળી, તો તમને એમ પૂછ્યું છે તો દસ વર્ષ પછીની તેની ઉંમર શું હશે? તો કે દસ વર્ષ પછી આપણે ગોતવાની છે. મને ખબર છે અત્યારે અઠ્યાવીસ વર્ષ છે, તો દસ વર્ષ પછી એટલે કે દસ હું એડ કરીશ, પછી કેટલી થશે? તો કે આડત્રીસ થશે. તો આડત્રીસ આપણો આન્સર થયો. શું કર્યું મેં? આઠ વર્ષ પહેલાં તમારે આવા ચેપ્ટરમાં શું કરવાનું કે તમે તમારી જાતને એઝ્યુમ કરો કે તમારી ઉંમર છે એ આઠ વર્ષ પહેલાં વીસ વર્ષની હતી, તો તમે એમાં આઠ વર્ષ એડ કરો એટલે તમને અત્યારની ઉંમર મળી ગઈ, એટલે કે અઠ્યાવીસ મળી ગઈ. અને હવે તમને એમ કીધું કે તમારી ઉંમર અત્યારે અઠ્યાવીસ વર્ષ છે, તો દસ વર્ષ પછી કેટલી થશે? તો તમે એમાં દસ વર્ષ એડ કરી નાખશો, એટલે અઠ્યાવીસમાં તમે દસ એડ કરો એટલે કે આડત્રીસ વર્ષ થાય. ઓકે, પછી ક્વેશ્ચન જોઈએ તો કે મા, પુત્ર અને પુત્રીની કુલ ઉંમર છન્નું વર્ષ છે. ઓકે, આ ત્રણેયની કુલ ઉંમર પાંચ વર્ષ પછી કેટલી થશે? હવે તમે જુઓ તો કે આ છન્નું છે, જો આની પહેલા પહેલાના ચેપ્ટર આપણે જે કર્યું એમાં શું હતું કે દસ વર્ષ પછી તમારે કરવું હતું, તો આ તમારી હાલની ઉંમર તમને ખબર છે, તો એમાં તમે દસ એડ કર્યા. ઓકે, આમાં શું છે કે તમને ટોટલ ત્રણેયનો આપ્યો છે અને એમ કીધું છે કે પાંચ વર્ષ પછી ત્રણેયની ઉંમર કેટલી થશે. હવે ત્રણેયની ઉંમર તમને ખબર છે અત્યારે છન્નું છે. ઓકે, પાંચ વર્ષ પછી એટલે કે ત્રણેયમાં મારે પાંચ પાંચ એડ કરવા પડશે, એટલે કે મારે પાંચ કેટલી વાર એડ કરવા પડશે? ત્રણ વાર. શું કામ? કેમ કે મને ત્રણની કીધી છે ટોટલ ઉંમર, એટલે કે છન્નુંમાં હું શું કરીશ? તો કે પાંચ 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 એટલે કે છન્નું વત્તા પંદર હું એડ કરીશ, એટલે મારો આન્સર શું થશે? તો કે એકસો ને અગિયાર વર્ષ. ઓકે, મા, પુત્ર અને પુત્રીની કુલ ઉંમર છન્નું વર્ષ છે, તો ત્રણેયની કુલ ઉંમર પાંચ વર્ષ પછી કેટલી થશે? તો કે એકસો ને અગિયાર વર્ષ થશે. મેં શું કર્યું, મને ખબર છે કે અત્યારની ઉંમર કેટલી છે, તો કે છન્નું છે ત્રણેયનો ટોટલ, તો પાંચ વર્ષ પછી એટલે પાંચ વર્ષ પછી તો ત્રણેયની પાંચ પાંચ વર્ષ મારે એડ કરવી પડશે ને, એટલે મેં ત્રણ વાર પાંચ એડ કર્યા. ઓકે, નેક્સ્ટ જોઈએ શું કે છે? તો કે રીટા ટીનાથી આઠ વર્ષ નાની છે. રીટા અને ટીનાની હાલની ઉંમરનો સરવાળો બેતાલીસ વર્ષ છે, તો રીટાની હાલની ઉંમર કેટલી થશે? ઓકે, શું કીધું છે કે રીટા અને ટી રીટા છે એ ટીનાથી આઠ વર્ષ નાની છે. કોનાથી નાની છે? ટીનાથી આઠ વર્ષ નાની છે. તો પહેલા આપણે ટીનાની ઉંમર ધારીએ. તો કે ટીનાની ઉંમર એક્સ વર્ષ આપણે ધારીએ, તો રીટાની ઉંમર શું થશે? તો કે એક્સ માઇનસ એઇટ થશે, કેમ કે એનાથી આઠ વર્ષ શું છે? તો કે નાની છે, બરાબર? હવે તમને શું કીધું છે કે રીટા અને ટીનાની હાલની ઉંમરનો સરવાળો શું છે? તો કે બેતાલીસ વર્ષ છે. એટલે કે એક્સ માઇનસ આઠ ને વત્તા એક્સ is equal to શું થશે? તો કે બેતાલીસ વર્ષ થશે. ઓકે, હવે આ એક્સ અને એક્સ એટલે કે ટુ એક્સ માઇનસ આઠ is equal to બેતાલીસ. ઓકે, ટુ એક્સ માઇનસ આઠ છે એ આ સાઈડ શેમાં વયા જશે? તો કે પ્લસમાં. તો બેતાલીસ વત્તા આઠ એટલે કેટલા થશે? પચાસ. તો એ એક્સ is equal to કેટલા થશે? પચાસના છેદમાં બે આવશે એટલે એક્સ બરાબર કેટલા થશે? તો કે પચીસ થશે. Okay, X is equal to શું થશે? પચીસ. તો મને શું મળી? ટીનાની ઉંમર કેટલી મળી? તો કે પચીસ મળે. પણ મારે શું કરવાનું છે? તો કે રીટાની ઉંમર મારે ગોતવી છે. તો હું શું કરીશ? આમાં કિંમત મૂકી દઈશ કે પચીસ, એક્સમાં હું કિંમત મૂકીશ કે પચીસ માઇનસ આઠ. પચીસમાંથી આઠ જાય તો કેટલા રહે? તો કે સત્તર વર્ષ રહે. તો સત્તર શું થશે? મારો આન્સર થશે કે રીટાની હાલની ઉંમર કેટલી થશે? તો કે સત્તર વર્ષ હશે. ઓકે, જ્યારે પણ તમને ઉંમર ન આપી હોય તો આપણે ઉંમર છે એ એક્સ કરી અને શું કરવાનું? ધારી લેવાનું. જેમ મેં ધારી હતી કે ટીનાની ઉંમર મેં ધારી લીધી એક્સ, તો રીટાની ઉંમર મને ખબર પડી ગઈ કે એક્સ માઇનસ આઠ થશે. ઓકે, નેક્સ્ટ જોઈએ શું કીધું છે કે એ એ બી કરતાં બે વર્ષ મોટો છે, બી એ સી કરતાં બે ગણો મોટો છે. તો એ, બી અને સીની ઉંમરનો સરવાળો સત્યાવીસ છે, તો બીની ઉંમર શોધો. હવે પહેલાં હું શું કરીશ? તો કે સીને ધારી લઈશ. ધારો કે સીની ઉંમર કેટલી છે? તો કે એક્સ વર્ષ છે. ઓકે, તમને શું કીધું છે? બી એ સી કરતાં બે ગણો છે, તો સીની જો હું એક્સ ધારું એટલે બીની મને ખબર છે ટુ એક્સ થશે, ડબલ કરવાની બે ગણી. ઓકે, અને તમને શું કીધું છે કે એ છે ને એ બી કરતાં બે વર્ષ મોટો છે, તો એની બીની મને ખબર છે ટુ એક્સ, એમાં હું શું કરીશ? તો કે બે વર્ષ શું કરીશ? તો કે એડ કરી દઈશ. ઓકે, હવે શું કીધું છે કે આ ત્રણેયનો સરવાળો શું થશે? તો કે સત્યાવીસ થશે. તો કે એક્સ વત્તા ટુ એક્સ વત્તા ટુ એક્સ પ્લસ બે is equal to સત્યાવીસ.
ઓકે, બેન બે ચાર ને એક, પાંચ એક્સ is equal to સત્યાવીસ માઇનસ શું કરીશ? તો કે બે કરીશ. આ બે પ્લસ છે, આ સાઈડ માઇનસમાં વયા જશે, એટલે સત્યાવીસ માઇનસ બે કેટલા થશે? તો કે પચીસ. એટલે એક્સ બરાબર શું થશે? તો કે પાંચ. આ પાંચ છે અહીંયા ભાગાકારમાં આવી જશે, એટલે એક્સ બરાબર શું થશે? તો કે પાંચ. તો મને સીની ઉંમર મળી ગઈ પાંચ વર્ષ. બીની ઉંમર ટુ એક્સ, એટલે એક્સની બદલે હું પાંચ લખીશ, એટલે કે પાંચ દુ ને દસ. તો બીની ઉંમર શું થશે? તો કે દસ વર્ષ થશે. મને આન્સર મળી ગયો. ઓકે, એની કિંમત તમને કીધી હોય તો દસ ને પ્લસ બે એટલે કે બાર થાય. જેની તમને પૂછ્યું હોય એને તમારે આવી રીતે સોલ્વ કરી અને ઉંમર છે એ શું કરવાનું? તો કે ગોતી લેવાનું. ઓકે, નેક્સ્ટ જોઈએ. શું કીધું છે કે પુત્રના જન્મ સમયે પિતાની ઉંમર પુત્રની હાલની ઉંમર સમાન છે. એટલે કે શું કે છે કે પિતાની ઉંમર છે ને પુત્રીની ઉંમર કરતા કેટલી થશે? તો કે બમણી થશે. ઓકે, પછી શું કીધું? જો પુત્રની ઉંમર પાંચ વર્ષ પહેલા પંદર વર્ષ હતી, પાંચ વર્ષ પહેલા પંદર વર્ષ હતી પુત્રની, તો પુત્રની હાલની કેટલી થશે? તો કે પાંચ, પંદર પ્લસ પાંચ કરીશું એટલે કે વીસ થશે. ઓકે, તમને શું કીધું છે કે પુત્રના જન્મ સમયે પિતાની ઉંમર પુત્રની હાલની ઉંમર સમાન હતી. એટલે કે શું કહેવા માંગે છે કે પિતાની ઉંમર છે ને એ પુત્રના ઉંમર કરતા કેટલી હશે? તો કે બમણી હશે. એટલે કે પિતાની હાલની ઉંમર ગોતવા માટે હું શું કરીશ કે વીસ ગુણ્યા બે કરીશ, એટલે કે ચાલીસ વર્ષ થશે. કે ચાલીસ મારો આન્સર થશે. ઓકે, નેક્સ્ટ જોઈએ. ઓકે, શું કીધું છે? તો કે ત્રણ વ્યક્તિઓનો હાલની ઉંમરનો ગુણોત્તર ચાર જેમ સાત જેમ નવ છે. ઓકે, આઠ વર્ષ પહેલા તેમની ઉંમરનો સરવાળો છપ્પન વર્ષ હતો, તો સૌથી નાના વ્યક્તિની હાલની ઉંમર શોધો. ઓકે, આઠ વર્ષ પહેલા તેની ઉંમરનો સરવાળો કેટલો હતો? તો કે છપ્પન હતો. તો આ હાલની ઉંમર મારે શોધવી હોય તો છપ્પન વત્તા એ ત્રણેયમાં મારે આઠ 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 એડ કરવા પડશે, ત્યારે મને હાલની ઉંમર મળશે, કેમ કે ત્રણ વ્યક્તિનું છે એટલા માટે. ઓકે, તો છપ્પનમાં આપણે ત્રણ વાર આઠ એડ કરીએ, આઠ વત્તા આઠ વત્તા આઠ. ઓકે, એટલે શું આન્સર આવશે? એટલે કે એંશી આવશે. એક જ મિનિટ વેઇટ કરજો.
મિનિટ વેઇટ કરજો. ઓકે, પીપીટી બંધ થઈ ગઈ હતી, આપણે ફરી કરીએ કે ત્રણ વ્યક્તિઓની હાલની ઉંમરનો ગુણોત્તર ચાર જેમ સાત જેમ નવ છે, તો આઠ વર્ષ પહેલાં તેની ઉંમરનો સરવાળો છપ્પન વર્ષ છે. આઠ વર્ષ પહેલાં છપ્પન વર્ષ હતો, તો મારે હાલની ઉંમર શોધવી હોય તો મારે ત્રણેય વ્યક્તિઓની આઠ આઠ વર્ષની ઉંમર શું કરવાની? છપ્પન વર્ષમાં એડ કરવી પડશે. ઓકે, છપ્પન વર્ષમાં હું ત્રણ વાર આઠ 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 એમ એડ કરું એટલે મારો ટોટલ શું થશે? છપ્પન વત્તા આઠ વત્તા આઠ વત્તા આઠ એટલે કે એંશી થશે. ઓકે, છપ્પનમાં હું આઠ વત્તા આઠ વત્તા આઠ એડ કરું એટલે કે એંશી આન્સર થશે. ઓકે, હવે તમને શું શોધવાનું કીધું છે કે સૌથી નાના વ્યક્તિની હાલની ઉંમર શોધો. હવે આપણને ટોટલ મળી ગયો છે એંશી. સૌથી નાનો એટલે કે આ ચાર જે ચાર વાળો હશે. ઓકે, એટલે હું શું કરીશ કે એંશી છે એને ગુણ્યા ચાર ભાગ્યા આ બધા નવ વત્તા સાત વત્તા ચાર એટલે કે કેટલા થશે? વીસ. એટલે છેદમાં હું શું લખીશ તો કે વીસ. ઓકે, ઝીરો ઝીરો કટ, બે ચોક આઠ અને ચોકે ચોકે શું થશે તો કે સોળ. તો સોળ મારો આન્સર થશે કે સૌથી નાના વ્યક્તિની હાલની ઉંમર કેટલી છે તો કે સોળ વર્ષ છે. એક જ મિનિટ વેઇટ કરજો. ચોટે છે ને પીપીટી નેક્સ્ટ સ્લાઇડ નથી આવતી.
ઓકે, શું કીધું છે કે બે લોકોની ઉંમરમાં વીસ વર્ષનો તફાવત છે. એટલે પહેલાં શું લખીશ? બેમાં આપણે એમ ધારીએ કે નાનો જે છે એની હું એક્સ વર્ષ ધારીશ, તો મોટાની શું થશે? તો કે એક્સ પ્લસ વીસ થશે, કેમ કે વીસ વર્ષનો તફાવત છે. ઓકે, પાંચ વર્ષ પહેલાં મોટાની ઉંમર નાના કરતાં પાંચ ગણી હતી, એટલે કે પાંચ વર્ષ પહેલાં નાનાની ઉંમર કેટલી હશે? તો કે એક્સ માઇનસ પાંચ. પાંચ વર્ષમાં નાનાની ઉંમર કેટલી હશે? તો કે એક્સ માઇનસ પાંચ. ઓકે, અને પાંચ વર્ષ પહેલાં ઓકે, આપણે શું કર્યું હતું કે બે લોકોની ઉંમરમાં વીસ વર્ષનો તફાવત છે, એટલે કે નાનાનો એક્સ ધાર્યો અને મોટાનો શું કર્યું હતું? તો એક્સ પ્લસ વીસ. એક જ મિનિટ. ઓકે, પછી શું કીધું છે કે પાંચ વર્ષ પહેલાં મોટાની ઉંમર નાના કરતાં પાંચ ગણી હતી, એટલે કે નાનાની ઉંમર શું થશે? તો કે એક્સ માઇનસ પાંચ. ઓકે, આજે લખાતું નથી, પેન સરખી કામ નથી કરતી.
ઓકે, મોટાની ઉંમર શું થઈ? તો કે એક્સ પ્લસ વીસ પાંચ વર્ષ પહેલાં. નાનાની ઉંમર શું થશે? તો કે એક્સ માઇનસ પાંચ. અને મોટાની ઉંમર શું થશે? તો કે એક્સ પ્લસ વીસ હતું ને એનું માઇનસ પાંચ. ઓકે, એટલે કે શું થશે? તો કે એક્સ છે વીસમાંથી પાંચ જાય તો કે એક્સ પ્લસ પંદર. ઓકે, તો એ શું કીધું છે કે મોટાની ઉંમર છે ને એ નાના કરતાં પાંચ ગણી હતી, એટલે કે નાના કરતાં કેટલી હતી? તો કે પાંચ ગણી. પાંચ એક્સ માઇનસ પાંચ is equal to x plus પંદર. ઓકે, એટલે કે પાંચ એક્સ માઇનસ પચો પચો પચીસ is equal to x plus પંદર. હવે આ પાંચ એક્સ છે માઇનસ આમાં એક્સ જાય એટલે કે ચાર એક્સ થઈ જશે. ઓકે, અને પંદર આ પચીસ માઇનસ છે અહીંયા પ્લસમાં આવી જશે, એટલે કે પચીસ ને પંદર કેટલા થશે? તો કે ચાલીસ. એટલે કે એક્સ બરાબર ચાલીસ ભાગ્યા ચાર, એટલે કે એક્સ બરાબર કેટલા થશે? તો કે દસ. તો શું કીધું છે? તો કે બંનેની હાલની ઉંમર શોધો, એટલે કે એક્સ ગોતવાનો છે ને એક્સ પ્લસ વીસ, એટલે કે એક્સ તો આપણને નાનાની તો સીધી મળી ગઈ કે દસ વર્ષ થશે. ઓકે, અને મોટાની તો કે દસ વત્તા વીસ એટલે કે ત્રીસ વર્ષ હશે. તો નાનાની ઉંમર દસ વર્ષ અને મોટાની ઉંમર કેટલી હશે? તો કે ત્રીસ વર્ષ હશે. ઓકે, ચલો નેક્સ્ટ જોઈએ. શું કીધું છે કે એની હાલની ઉંમર તેની પત્ની બીની હાલની ઉંમર કરતાં સાત વર્ષ વધારે છે. છ વર્ષ પછી એની ઉંમર તેના પુત્ર સીની ઉંમર કરતાં ત્રણ ગણી થશે. તો સીની હાલની ઉંમર દસ વર્ષ હોય તો બીની હાલની ઉંમર કેટલી હશે? ઓકે, શું કીધું છે? તો કે સીની હાલની ઉંમર છે ને દસ વર્ષ છે, તો કે છ વર્ષ પછી કેટલી હશે? તો કે દસ વત્તા છ કરીશ એટલે કેટલા હશે? તો કે સોળ વર્ષ હશે. ઓકે, તો સોળ વર્ષ પછી શું કીધું છે? તો કે મયંક એની ઉંમર છે તેના પુત્ર સીની ઉંમર કરતાં ત્રણ ગણી હશે, એટલે કે એની ઉંમર છે ને એ એનો જે પુત્ર જે સી છે ને જે સોળ, એની કરતાં ત્રણ ગણી હશે, એટલે કે સોળ તેરીને અડતાલીસ વર્ષ હશે. ઓકે, તો તમને શું કીધું છે કે આ જે એની જે ઉંમર છે આ એ છ વર્ષ પછી મળી, તો છ વર્ષ પહેલાં એટલે કે હાલની ઉંમર આપણે ગોતવી હોય તો અડતાલીસ માઇનસ હું શું કરીશ? તો કે છ કરીશ એટલે કેટલી આવશે? તો કે બેતાલીસ આવશે. તો કે હા, પછી શું કીધું છે? તો કે એની હાલની ઉંમર છે ને તેની પત્ની બીની હાલની ઉંમર કરતાં સાત વર્ષ વધારે છે. ઓકે, સાત વર્ષ વધારે છે એટલે કે બેતાલીસમાં હું શું કરીશ? તો કે સાત માઇનસ સાત કરીશ તો મને બીની હાલની ઉંમર મળી જશે. બેતાલીસ જે આવ્યું એનાથી સાત વર્ષ શું છે? તો કે વધારે છે, તો મારે શું કરવાનું? તો એમ કે ઓછી કરવાની. બેતાલીસમાંથી સાત જાય એટલે કેટલી થશે? તો કે પાંત્રીસ વર્ષ થશે, એટલે કે પાંત્રીસ મારો આન્સર આવશે. ઓકે, ચલો નેક્સ્ટ જોઈએ. શું કે છે? તો કે રેખા તેની પુત્રી દિશાથી વીસ વર્ષ મોટી છે. છ વર્ષ પછી રેખાની ઉંમર દિશાની ઉંમરથી બે ગણી થઈ જશે, તો રેખાની હાલની ઉંમર શોધો. તો પહેલાં તો હું શું કરીશ? તો કે રેખાની ઉંમર ધારી લઈશ. તો કે રેખાની ઉંમર એક્સ છે. ઓકે, તો શું કીધું છે? સોરી, રેખા તેની પુત્રી દિશાથી વીસ વર્ષ મોટી છે, એટલે કે હું પુત્રીની ઉંમર ધારીશ. ઓકે, દિશાની ઉંમર ધારીશ. અહીંયા દિશા લખી નાખું. ઓકે, જો દિશાની એક્સ એક્સ થશે તો રેખાની કેટલી થશે? તો કે એક્સ વત્તા વીસ. ઓકે, પછી શું કીધું છે? તો કે છ વર્ષ પછીનું કીધું છે, તો કે છ વર્ષ પછી દિશાની ઉંમર કેટલી થશે? તો કે એક્સ પ્લસ છ. ઓકે, અને રેખાની ઉંમર કેટલી થશે? તો કે એક્સ પ્લસ વીસ પ્લસ છ, એટલે કે એક્સ પ્લસ છવ્વીસ. ઓકે, હવે શું કીધું છે કે રેખાની ઉંમર ઉંમર છે ને એ દિશાની ઉંમરથી બે ગણી છે, એટલે કે એક્સ પ્લસ છવ્વીસ is equal to x plus છ. ઓકે, એટલે કે ટુ એક્સ પ્લસ છ દુ બાર, બે દુ ચાર ને એક પાંચ બાવન અને એક્સ પ્લસ છ. ટુ એક્સ છે અહીંયા માઇનસ એક્સમાં આવી જશે એટલે કે એક્સ થઈ જશે, અને બાવન માઇનસ છ એટલે કે છેતાલીસ.
તો છે દિશાની ઉંમર કેટલી થઈ? તો કે છેતાલીસ વર્ષ દિશાની ઉંમર થાય છે. તો રેખાની ઉંમર કેટલી થશે? તો કે છેતાલીસ પ્લસ વીસ એટલે કે છાસઠ વર્ષ કેટલા થશે? કોની થશે? તો કે રેખાની ઉંમર થશે. ઓકે, ચલો નેક્સ્ટ જોઈએ. શું કીધું છે? તો કે પાંચ બાળકોની ઉંમરનો સરવાળો છે ને પચાસ વર્ષ છે. હવે બાળકોનો જન્મ ક્રમશઃ કેટલા વર્ષના? ત્રણ વર્ષના અંતરાળમાં થયો હતો, બરોબર? તો સૌથી નાના બાળકની ઉંમર શોધો. તો પહેલા હું શું કરીશ કે પાંચ બાળકો છે ને એમાં એક બાળકની ઉંમર ધારીશ એક્સ, તો બીજા બાળકની ઉંમર શું થશે? એક્સ પ્લસ ત્રણ થશે. ઓકે, ત્રીજા બાળકની ઉંમર કેટલી થશે? તો કે એક્સ પ્લસ છ, પછી એક્સ પ્લસ નવ અને એક્સ પ્લસ બાર. આ બધા બાળકોને હું શું કરીશ? તો કે સરવાળો મને આપ્યો છે પચાસ વર્ષ, તો કે એક્સ વત્તા એક્સ પ્લસ ત્રણ વત્તા એક્સ પ્લસ છ વત્તા એક્સ પ્લસ નવ વત્તા એક્સ પ્લસ બાર is equal to કેટલા કરીશ? તો કે પચાસ વર્ષ કરીશ. એટલે કે એક, બે, ત્રણ, ચાર ને પાંચ એક્સ છે. ઓકે, છ ત્રણ નવ, નવ ને નવ અઢાર, અઢાર ને બાર ત્રીસ is equal to કેટલા થશે? તો કે પચાસ. પાંચ એક્સ ત્રીસ છે, અહીંયા પ્લસમાં છે, આ સાઈડ આવશે એટલે માઇનસમાં થઈ જશે, એટલે કેટલા થશે? તો કે વીસ. આ પાંચ અહીંયા છેદમાં વયા જશે એટલે કે પાંચ ચોક વીસ, એટલે કે એક્સની ઉંમર કેટલી મળી? તો કે ચાર વર્ષ મળી. મને સૌથી નાના બાળકની જ કીધી છે, તો સીધી મને મળી ગઈ ચાર વર્ષ જ મારો આન્સર થયો. સૌથી મોટાની કીધી હોય તો હું શું કરીશ? તો કે આ ચાર વત્તા શું કરીશ? તો કે બાર, એટલે કે સોળ વર્ષ સૌથી મોટાની થાય. તમને એમ કે બીજા નંબરની કીધી હોય તો એમાં કિંમત મૂકવાની, ત્રીજા નંબરની, ચોથા નંબરની, જેમાં તમને કીધું હોય એમાં તમારે કિંમત મૂકી દેવાની. ઓકે, I hope કે બધાને એ જ જે ઉંમર આધારિત જે ક્વેશ્ચન છે એ બધાને આવડ્યા હશે. પ્રેક્ટિસ કરજો, એમ બધાને વધુ આવડશે. નેક્સ્ટ લેક્ચરમાં આપણે નવું ચેપ્ટર સ્ટાર્ટ કરશું, ત્યાં સુધી સ્ટે ટ્યુન.